ભગવાનનો એવો અવતાર એક છે, એ દ્વિજેશ્વર અવતાર છે. અને દ્વિજેશ્વર અવતારમાં એક રાજા છે નૃપશ્રેષ્ઠ, જેનું નામ છે ભદ્રાયુ. આ કથા પણ મહાદેવજી કેવા કેવા અવતાર લે છે. એટલે તો આપણે કહેવું પડે કે મહાદેવજી જ્યારે અવતાર લે ત્યારે એના ભક્તો માટે જ લે છે. એવા એક ભક્ત રાજાઓમાં શ્રેષ્ઠ, જેનું નામ ભદ્રાયુ. શિવે ઋષભ રૂપે જેના ઉપર અનુગ્રહ કર્યો છે, શિવ ભગવાન એના ઉપર સિંહ રૂપે એના ઉપર અનુગ્રહ કર્યો છે, એવો આ રાજા ભદ્રાયુ. ભદ્રાયુ રાજ સિંહાસન ઉપર બેઠા હતા ત્યારે રાજા ચંદ્રાંગ અને એની રાણી સંમતિની પુત્રી કીર્તિમાલીની સાથે વિવાહ થયો એનો. કીર્તિમાલીની અને ભદ્રાયુના લગ્ન થયા. અને પછી તો લગ્ન કરીને જંગલમાં પણ ક્યારેક ક્યારેક આખેટ કરવા જાય તો પત્નીને રાણીને ભેગા લેતા જાય. બતાવવામાં આવ્યું છે અમુક અમુક કાર્યમાં પત્નીને સાથે જ લેતા જવા પડે. આ આખેટ કરવા માટે ગયા ત્યારે પણ રાણીને સાથે લેતા ગયા છે. એ સમયે શિવલીલાએ ભગવાન મહાદેવજી એક વાઘનું રૂપ લીધું અને એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી ભાગ્યા, બચાવો બચાવો દોડતા દોડતા. એમાં પુરુષ છે એ વધારે દોડી શકે ને સ્ત્રી દોડી ન શકે, એટલે જે બ્રાહ્મણી હતી બ્રાહ્મણી હાથમાં આવી ગઈ. એ સમયે જેવા જ વાઘના હાથમાં આવી એટલે દોડતા દોડતા આમની પાસે ગયા. રાજા ભદ્રાયુને કહ્યું કે બચાવો, મારી પત્નીને બચાવો, જલ્દી કરો, તીર ચડાવો અને બ્રાહ્મણીને મારી પત્નીને પંજામાંથી છોડાવો. બાર બાર હાથીનું બળ જે રાજામાં કહેવાય, રાજા એટલે 12 હાથીઓનું બળ હોય. હજી આમ કંઈક આમ વિચાર કરે ને જે આમ બાણ ચડાવવા જાય હજુ તો કંઈક કરે, ક્યાં તો એ સમયે વાઘે એની પત્નીને મારી નાખી. અને એ સમયે પત્ની મરી ગઈ એટલે એને કીધું તું ક્ષત્રિય સેવાનો છે, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક કહેવાય ક્ષત્રિયને, એક બ્રાહ્મણીને તારી સામે હતું, તું હજી વિચાર કરતો રહ્યો ત્યાં મરી ગઈ મારી પત્ની, તું બચાવી ન શકો, તું રાજા કહેવાને લાયક નથી, ધિક્કાર છે, તું રક્ષણ ન કરી શકો મારી પત્નીનું ક્ષત્રિય તરીકે. અને આ જીવન જીવવું ન કહેવાય. કહ્યું કે મારી મા, હું આ જીવન જીવી નહીં શકું, બ્રાહ્મણ દેવતા મને માફ કરો, આપ શું ચાહો છો મને કયો. ત્યારે આણે શું માગ્યું છે બ્રાહ્મણે કે જો તું મને આપવા માંગતો હોય તો તારી પત્ની આપી દે. બ્રાહ્મણે પાસે માફી, આપ શું ચાહો? કે મારી પત્ની જતી રહી, હવે તારી પત્ની આપી દે, પત્ની આપો. અને એની પત્નીની સામે જોયું, કૃપામ કૃત્વા મયી બ્રહ્મન ક્ષત્રબંધો હતો જસી શોકમ ત્યજ્ય મહાપ્રાજ્ય દાસ્યામ્યદ્ય વાંછિતમ.
કૃત્વા મયી બ્રહ્મન ક્ષત્રબંધો હતો જસી શોકં ત્યજ મહાપ્રાજ્ય દાસ્યામ્યદ્ય તુ વાંછિતમ.
શોકમ ત્યજ્ય મહાપ્રાજ્ય દાસ્યામી અદ્ય તુ વાંછિતમ. તમને જે જોઈએ આપું, પણ તમે શોક ન કરો, તમે મને ક્યાંક શ્રાપ ન આપી દેતા. આપકા શાપ મુજે લગ ન જાય, આપ મુજે માફ કરે, મુજે ક્ષમા કરે.
દાસ્યામી અદ્ય તુ વાંછિતમ, આપકી જો ઈચ્છા હે વો આપ હમેં કહે, મેં આપકો દેને કે લીએ તૈયાર હું. ત્યારે આણે કહ્યું કે બીજું તો કંઈ નહીં, પણ મારી પત્ની જતી રહી, તારી પત્ની આપી દે. જલારામ બાપાની જેમ કર્યું આ. આણે પત્નીની સામે જોયું એક વખત કે પત્નીને કે શું કરું, વિચાર્યું કે હવે બ્રાહ્મણને તો આપવી જ પડશે, હું આપી દઈશ પત્ની, પણ મારી પત્ની જતી રહેશે પછી મેં સોગંદ ખાધા હતા, મેં લગ્ન સમયે પ્રાર્થના કરી હતી, આખું કામ સૂક્ત હતું અને એ સમયે મેં ધર્મે અર્થે કામે ચ ન ચરામી ન ચરિતવ્યમ ન અતિચરામી, ધર્મ અર્થે ચ કામે ચ ત્વયમ ન અતિચરિતવ્યા ન અતિચરામી, હું ધર્મ અર્થને કામમાં છોડીશ નહીં, મેં પ્રતિજ્ઞા કરી હતી એવી. અને જેવી જ હું મારી પત્ની તો આપી દઈશ, પણ પછી મારે પણ અગ્નિમાં પ્રવેશ કરી જાવ. પત્ની આપી દીધી છે, અગ્નિ તૈયાર કર્યો, પત્નીને આપી દીધી, પણ હું રાજ્યમાં જઈ ન શકું. જેણે મને કન્યા દાન તરીકે આપ્યું, મારે એને મુખ શું બતાવું? અગ્નિ પ્રગટ કરીને અગ્નિમાં જેવો કૂદકો લગાવવા ગયા તો ભગવાન મહાદેવજી પ્રગટ થયા. હાથમાં ત્રિશૂલ, હાથમાં ખટવાંગ, એક હાથમાં કુઠાર, એક હાથમાં ઢાલ, એકમાં મૃગ, એકમાં પિનાક ધારણ કરેલું અને પોઠિયાની ઉપર નીલકંઠ સ્વયં હાજર હતા. નીલકંઠ એમના ઉપર પ્રત્યક્ષ હાજર થયા અને ગણો બતાવો અને સર્વ પરિવારને પોતાને બતાવ્યો છે. પોતે ત્યાં હાજર થઈ ગયા મહાદેવજીને. મહાદેવજી કહ્યું કે આ તો તારી પરીક્ષા હતી. ભદ્રાયુ અને કહે છે કે તારી પરીક્ષા લેવા માટે જ અમે વિચાર્યું કે તારી અંદર અર્પણ કરવાની ભાવના કેટલી છે. એટલે એક બ્રાહ્મણના અવતારના રૂપમાં, એટલે દ્વિજેશ્વર અવતાર, ભગવાને એક પોતાના ભક્તની પરીક્ષા માટે, અને ભક્તની પરીક્ષા માટે જ્યારે એમણે કહ્યું એની પત્ની પણ અર્પણ કરી દીધી, ત્યારે મહાદેવજી પ્રગટ થઈને એને આશીર્વાદ આપ્યા છે.